હાલો, તો હવે આજથી થઈ ગઈ છે નવી હરીફાઈ ચાલુ આપણે. તો આ છે શેની હરીફાઈ?
લોટ ફૂકણીની.
અને જે જીતશે એને શું મળશે?
500 રૂપિયા.
હા, તો હાથ અડાડ્યા વગર તમારે ત્રણેયને આ અડાળીની અંદર એક એક રૂપિયો કે બેનો સિક્કો હોય છે એ એમણે એમ કાઢવાનો ફૂંક મારીને. વન રહ્યો, 1 2 3.
જીતી જો, જીતી જો.
હાલો, વિક્રમ જીતી ગયો. અહીં મોઢા કરતો જો, ઓલાનું ભૂંદડા જેવું મોઢું લાગે. રવિ તાકતો આ બાજુ.
હાલો, જીતી જો, જીતી જો.
રવિએ થોડીક સીટિંગ કરી હતી કાં રવિ? એને મોઢું અડાળીમાં ફૂંક નથી મારી અને આમ ઢળ લોટ બારો કાઢી નાખ્યો હતો. તોય જીત્યું છે કોણ? વિક્રમ.
વિક્રમ. મેં દામા બધા કોટી તો હતા એમના મધર્યો.
આ બધાના મોઢા લાગે છે શનિવાર કાલ જો ને હનુમાન દાદા જેવા.
જીતી જો, જીતી જો, જીતી જો, 500 ની નોટ જીતી જો.
તો હાલો, કોને વિક્રમભાઈને મળે છે?
500
નોટ દેજો.
લઈ લો. હાલો, જેનું ઇનામ હોય ઈ. રવિ.
હું ઇનામ દવાઈ તને.
હાલો, રવિબેન તરફથી લઈ લો ઇનામ.
નાકમાં લોટ ગઈ ગયો.
વિક્રમ, આ બાજુ તાક તો. એ 500 નું શું લઈશ તું?
હું કપડા લઈશ આના નવા.
એક જોડે નહીં આવે.
પીસ આવી જાય, પીસ આવી જાય, પીસ આવી જાય.
રવિ, ત્યાં શું કર્યું તું?
હવે મળશું આપણે.
ચીટિંગ કર્યું. કેવી રીતે કર્યું તું?
ડાળી મોઢામાં લઈ.
ફૂંક મારવાને બદલે આમણે કેમ કરતી? આમ કર્યું, આમ જાણે કાનમાં નાક અહીં કરતા તો રે આ જોઈનું મોઢું લાગે.
મારા નાકમાં, તારે નાકમાં લોટ વયો ગયો.
હવે મળશું આપણે આગલી હરીફાઈમાં. આગલી હરીફાઈ જોવા માટે.
તારે વિક્રમ લોટ અંદર છે નાકમાં.
હું 500 રૂપિયા જીતી ગયો.
તો શું કહેવાનું આપણે?
હું આગલા વિડીયોમાં મળશું અમે ફરીથી નવી હરીફાઈમાં, દોડા ખેંચની.
આગલી નવી હરીફાઈ.
દોડા ખેંચી ગમે.
કાલથી નવી હરીફાઈ આવશે.
નવી હરીફાઈ આવશે.
કોઈ પણ.
લોટ ભીરવાળો અમે અડાળીને.
સિકાઈ પાછા ફેર દેતા નહીં નકર.
સિક્કા નહીં, સિક્કા લાવો પતાય.
જીતી ગયો.
રવિને ચીટિંગ કરતા સારું આવડે કા રવિ?
નિશાળે કેવી કેવી હરીફાઈ રમતા. આવી રંબાડે, કોથળા દોડની રંબાડે, એ ઓલા ભૂંગળા આધર ટીંગાડે ને ઈની રંબાડે.
આમાં પણ રવિ ચીટિંગ કરે જો શીખાયું.
ભૂંગળા આધર ટીંગાડે ને ઈવડી ઈ લે ને હાથ બાંધીને ઠેકડા મારીને લઈ લેવાની. એ તમને રંબાડે હે નિશાળે રંબાડે?